પધારેલા હરિગુરુ સંત કી જય. આજે સાપી મુકામે શંકરમ મહારાજની નિર્વાણ નિમિત્તે લખમણભાઈના પરિવારે ભજન સત્સંગ રાખી પોતાના સદગુરુને તેડાવી આ મહિમાનું આયોજન કર્યું એ બદલ આ પરિવારને લાખો વાર ધન્યવાદ. સદગુરુનો મહિમા ચાલી રહ્યો છે, પણ સદગુરુનો મહિમા કને કહેવું? આપણે બધા વારંવાર જે પણ બોલી રહ્યા છીએ, ફલાણા ભાઈની જે, આ મહારાજની જે પણ જેની વાત, આ તો સદગુરુના ઘરની નોમ પણ ના લઈ શકો ગુરુ.
વાહ.
એવો મહિમા સદગુરુનો છે. જેમ એક પત્ની અને પતિ, જેમ પોતાની પત્ની પતિનું નામ ના લઈ શકે, એમ સેવક સદગુરુનું નામ લેતા વિચાર કરી લે. સદગુરુની જે બોલો એટલે બધા સદગુરુની જે આવી જાય. આ તો પૂછીએ કે સમજીને આયા કે સદગુરુ કે મારા સદગુરુ મરી ગયા, નોમ વાળા હતા એટલે મરી ગયા, જો નોમ લીધો તો તમે પણ મરી જવાના. આ સદગુરુનો મહિમા. સદગુરુનું ચરણ શું છે? સદગુરુનો મહિમા શું છે? સદગુરુના ચરણની વાત, ગુરુ પંકજ પૂજતા 14 લોક પૂજાય, શિવ વિનંતી શારદા મારા સદગુરુ તણા જશે. આ તો સદગુરુના ચરણમાં ગયા એ બચી ગયા, બીજા નહીં બચ્યા કોઈ. બધા આ ભવસાગરમાં ડૂબી રહ્યા, પણ જો સદગુરુના ચરણે જે ભવસાગરથી તરી ગયા. એક જંગલ હતું, જંગલની અંદર ભરવાડ ઘેટો બકરો ચારવા નીકળ્યો અને સોજનો સમય થઈ ગયો, બરોબર અંધારાનો સમય થયો એટલે એક બકરું હતું, પગમાં કોટો વાગ્યો. વાત લક્ષ્મણ લેજો, સદગુરુના ચરણની મહિમા સદગુરુનો. એટલે સમય હોજનો થયો એટલે ભરવાડને વિચાર કર્યો કે જો પેલા ઘેટું બકરું રહીને પગમાં કોટો વાગ્યો ને ઉતરતા ઉતરતા વાર થાય, એને જો એ સમયને રાહ જોય તો આ બીજો બકરોને પશુઓ મારી નાખશે. એટલે પેલો બધો ઘેટો બકરો હતો ને એમને લઈને જતો રહ્યો અને એક બકરું તો રાગે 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 ઉતર્યું, પણ એ બકરાને ભય બેઠો કહું મારું શું? આવું ખોલી લેજો, બકરું શું? બકરાને ભય બેઠો, બકરાને એવો ભય લાગે કે મારું શું થશે આ જંગલમાં? એટલે બકરાએ વિચાર કરતો હતો અને બકરાને એક રસ્તો ત્યાંથી પશુઓ જો પાણી પીવા જો એ રસ્તો નીકળતો હતો. હવે એ રસ્તા પર એક સિંહ કણ નીકળેલો અને સિંહનો પગલો જો પંજો પડે તો એના થળમ તેના બકરું બેહી ગયું.
બકરું બેહી ગયો એટલે ઈકણ દીપડો બેહર્યો. દીપડાએ પૂછ્યું, બકરી તું અચમ એકલી બેઠી? એટલે બકરીએ સુંદર જવાબ કે એકલી નથી, કે જોઈ લો આ બેઠી, ઓના પંજામાં બેઠી છું. એટલે પેલો દીપડો ભાગીને જતો રહ્યો કે આ તો સિંહનો પંજો. વળી ચિત્તો આવ્યો એટલે ચિત્તાને આવું કીધું, ચિત્તો પણ જતો રહ્યો. હવે સિંહનો નેનો ભાઈ વાઘ આવ્યો. હવે ગુરુનો ભાઈ આવે જો તો બોલાય નહીં, વિવેક કરવો પડે. પેલા બધાનો ઓખો કાઢીને બતાવતી હતી, ઓનો ઓખો ના કાઢી પણ પ્રેમથી કીધું કે હું આ સિંહના પંજામાં બેઠી છું. એટલે વાઘ પણ જતો રહ્યો. અને જ્યારે ઓરિજિનલ સિંહ આવ્યો મારવા આવ્યો, એટલે બકરી કી ચમ એકલી બેઠી છે? કે એકલી નહીં બેઠી, તમારા ચરણમાં બેઠી છું. સિંહ પડીને ના મારી શક્યો. જેમ આ સદગુરુના ચરણમાં તમે જતા રહો તો તમને કોઈ ના મારી શકે. સદગુરુ પણ એક વખત તમને અમર બનાવી દીધા ને પછી સદગુરુએ તમને ના મારી શકો. ઈમાં મહિમા છે, પણ જમ છે આમાં જવું પડે. પણ આપણે તો કોઈ પૂછે એટલે કે મરી ગયા. સદગુરુ કોઈ દાડ ના મરે. મીરાબાઈ બોલે, હું તો એવા વરને શું વરું કે જે આજ જીવે ને કાલ મરી જાય, હું તો એવા વરને વરું કે મારો ચૂડ્યો ચાંદલો અમર થઈ જાય. આ તો સદગુરુ આપણને જેવા મળ્યા, સીધા રામેશ્વરનો દર્શન કરાયો. એટલે ભજનમાં કીધું, ભજન ભરોસો પડ્યો ગુરુજી મને, ભજન ભરોસો પડ્યો, નગર શેઠની સંગત કરતો ચોર પણ વાડે ચડ્યો, કે સાચા ગુરુની સંગત મળતો જય રામેશ્વર. એ તો આવા મહાપુરુષો સેવાવાળા જો સદગુરુ મળે ને તો તમે રામેશ્વર અડો. અમારા ગિરધારી બાપુ અંગે તમને ભજનમાં જવાનું ખૂબ થાય ને એટલે અમને ખબર પડે ભક્તિ જેમ થાય. શેઠે બેહીને ભક્તિ કરે અને પંખો ના હોય તો ભક્તિ કરી. તો હમણાં અમે જ્યાં ત્યાં સાબરકાંઠા, મને તો ગોમનું નોમે જ નથી, અડપોદરા. તમે જો તો ભક્તિ હવા. મેં કીધું બાપુ મારે તો ઊંઘવું પડશે 2 કલાક, એક વાર ભજન કરવા ઊંઘવા. આ સદગુરુ તમને તારી શકે, નકર તો ગુરુ ઊંઘાડવા વાળા મળશે ને તો ચોય તમારું કલ્યાણ થાય નહીં, ચોય ઠેકોણું ના પડે. એટલે અમારા મહારાજે કીધું સાચા ગુરુનું તમે ખોલી કાઢજો. ભાઈને મુમુક્ષુનું શબ્દ પણ વાગે, જેને જેવા ગુરુજી મળે તેવું જ્ઞાન જાગે. જો જીવનમાં નરભેરામ બાપુ જેવા, પુરુષોત્તમ બાપુ જેવા જો સદગુરુ મળી જાય તો ચોક્કસ આ ભવસાગરથી તરી શકીએ. માટે આટલું કઈ કદાચ બોલવામાં ક્ષતિ થઈ હોય તો એ મારી છે, કદાચ સારું હોય તો એ મારા સદગુરુના ઘરનું છે. એટલે આટલું કઈ મારી વાણીને વિરામ આપું. સદગુરુ ભગવાન કી જય.